નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના કલિકુંડ વિસ્તારના પાર્શ્વનાથ સર્કલથી કલિકુંડ સર્કલ સુધી દબાણની ડ્રાઈવ ચલાવી દબાણ દૂર કરવામાં આવ્યા. ધોળકાના લોકોને ટ્રાફિક તેમજ ગંદકી જેવી સમસ્યાઓની હાલાકી ના ભોગવવી પડે ના પડે તે હેતુથી તાલુકા વહીવટી તંત્ર દ્વારા પાર્શ્વનાથ કલિકુંડ સુધી દબાણની ડ્રાઈવ ચલાવી દબાણ દૂર કરવામાં આવ્યા. ધોળકા ટાઉન પીઆઈ જેડી ડાંગરવાલ તેમજ પોલીસ સ્ટાફ સાથે અને ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસરની દબાણ શાખાની ટીમ પીબી ખરાડી, અશોકભાઈ પંજાબી તેમજ ધોળકા નગરપાલિકા ટીમના કર્મચારી સાથે આર એન્ડ બીના શૈલેષભાઈ પ્રજાપતિ ડોંડિયાભાઈના માર્ગદર્શન હેઠળ પાર્શ્વનાથ સર્કલથી કલિકુંડ સર્કલ સુધી ડાબી બાજુમાં આવેલા તમામ લારી ગલ્લા, કાચા પાકા શેડ તેમજ અન્ય અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. હેડ ઓફિસ, Gujarat Manomanthan nine.